ભાઈ, મેં તો એક નાટાના બે ગલાસ ઝાપટા કે.
મયુરભાઈ, અહીંયા આવીને તમને કેવું ફીલ આવે છે?
સારું
મંચુરિયન રાઈસ. હાલો, ચાલુ કરો. ક્યાં જો ભાઈ, હારું ભાઈ ટોપી પર પહેરતા ને.
હેલો મિત્રો, રાધે રાધે, કેમ છો બધા? મજામાં જ હશે? તો સૌથી પહેલા તો બધાને મહાશિવરાત્રીની શુભકામના. નમી જાય છે ફેમિલીની સાથે સોમનાથ મહાદેવના દર્શન કરવા. અને અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મળીએ આપણે સોમનાથ જઈને.
આપણે ટાર્ઝન રેડી થઈ ગઈ છે. હાલો ને, બેઠો નહીં.
તમે આગળ જઈશો ને?
હા મહેશ, તમે ત્રણ અહીં બેઠી.
એ તો મયુરભાઈ આગળ જીયા વયા. ત્રિવેણી સંગમ થી ધીરે ધીરે હાલતા હાલતા જાય છે મંદિર તરફ.
ભાઈ, હાલતા હાલતા જઈએ છે હવે ધીમે ધીમે મહાદેવના દર્શન કરવા. ઉષા, ઉષા.
આ તો અમે મંદિરની બાજુમાં આવી ગયા છે અને અહીંયા પબ્લિક લાખોની ઉપર પબ્લિક છે, એટલે અહીંયા દર્શન તો થાય એમ નથી, એટલે મહાદેવના આગેથી જ આપણે દર્શન કરી લઈએ અને આપણે દરિયા કિનારે જઈએ. હાલો, મસાલા વાળી છાશ પીવા.
ઓ આરુણ, મજા આવી ગઈ લાગે. આરુણ પી
ભાઈ, મેં તો એક નાટાના બે ગલાસ ઝાપટા, કેમ કે તડકો જેવી રીતનો હતો, તો પછી એક નાટાના બે ગલાસ છાશના પીધા અને આપણે મંદિરના દર્શન પર ધજાના દર્શન કર્યા. હવે આપણે જઈએ છે દરિયા કિનારે. હેલો મિત્રો, તમે આવી ગયા છે દરિયા કિનારે. તો હવે દરિયા કિનારે બહુ ટ્રાફિક છે.
હાલો તો ભાઈ, મહાદેવના મંદિરના પૂગવા આવ્યા છે. ધીમે ધીમે હાલતા હાલતા જાય છે ભાઈ. પબ્લિક પણ બહુ છે ને મારો અવાજ તો બેઠી ગયો, કાલે જલેબી ખાધી હતી ને એટલા માટે. અત્યારે જાય છે ને, અહીં તો રાતનું આયોજન છે, મેળાનું બધું બધી રાતનું આયોજન છે. અહીં કોઈ દિવસ ગયા નથી. મેં કીધું કે મહાદેવના મંદિરે છે ને, પહેલી વખત જઈએ, બાજુમાંથી ફોટાને બધી પાડીએ. અમારા હારુભાઈ રહેતા નથી, ટોપી પણ પહેરતા નથી. હર હર મહાદેવ. શું છે મયુરભાઈ, અહીંયા આવીને તમને કેવું ફીલ આવે છે?
સારું
બે
સારું.
મજા આવે છે?
એકદમ.
કેટલી ધજા ચડી તમે અહીંયા આવ્યા પછી?
મેં સોથી તો જોઈ અહીં બેઠે બેઠે.
એમ છે. પછી ધજાને આ ડાલી પાછી નીચે આવે છે, કીવાનું એ કઈ ખબર નહીં. ધજાની જ હતી એમ છે.
એમાં ધજા ધજા આવે.
આમાં જ ભાઈ ધજા આવે ને ઉપર જાય ને નીચે આવે છે.
આની જાલી પાછી લઈને આવીએ.
હેલો મિત્રો, ત્યાંથી હવે આપણે જાય છે દરિયા કિનારે બાજુ અને ભૂખ પણ બહુ લાગી છે, તો હવે નાસ્તો કરીએ કે
શું કરવાનું? ડોડો
નહીં હવે એ તો રેવા દો.
અહીં નાખે.
ભૂખ લાગી છે એટલે હવે હાલો નાસ્તો કરાવો બધાને.
હાલો તો નાસ્તો કરવા જઈએ. હાલો તો છેલ્લા હર હર મહાદેવ. જાવું ને
હમ
કેના ભાઈ પાકી ગયા છે હવે. જો આ એક તો બગા હક્યા ભીખની મારે જાય છે ધીમે ધીમે. અચ્છા, હું કેવું તારે?
તડકો પણ છે અને તડકાના પાકી પણ ગયા અને હવે તો ભૂખ લાગી છે એટલે હવે તો હવે કંઈક નાસ્તો કરાવે ને તો કંઈક મજા આવે.
પાવભાજી. હારું ભાઈ, હારું ભાઈ, હારું હારું. તો પાવભાજી કે પાવભાજી કે હે પાવભાજી કચ મંચુરિયન રાઈસ. હાલો ચાલુ કરો. નહીં સંભળાય. ગયો આ દેવ બાપાનો છોકરો મહિલો તો રહી ગયો.
હાલો તો મિત્રો, આપણે પાઉંભાજી ખાધી, બરફ ખાધી ને હવે જાય છે ખરીદી કરવા.
ખરીદી કરે રમકડાની. શું લેવાનું છે? લાઈટ વાળા ગોટા. અમારા આર્યાભાઈ પાણી પીસ. બધી ખરીદી કરવા પૂકી જાય ભાઈ અહીંયા. અમારા મયુરભાઈ જે કરવું એ બીજા કરે, પણ એની ફાંકી વગર એને નો હાલે હો ભાઈ.
દસ ની ફાંકી પંદર નો માવો.
હા હા. વીસ રૂપિયાની ચશ્મા જે કોઈ પણ લાવો, પચાસ સો રૂપિયાની ચશ્મા હાલો. હારું ભાઈ, હારું ભાઈ, તું રજની હા ગજની લાગે છે પણ તું રેવા દે ની.
મને આ મસ્ત લાગશે.
એ હારી લાગે, લઈ લે.
આ લઈ આ લઈ લો.
ક્યાં છો? ના બીજી લે બીજી. ભાઈ હારું ભાઈ ટોપી પર પહેરતા ને.
હા તો આપણે ખરીદી તો કરી, મારા હાટુ ચશ્મા લીધી અને આરી હાટુ ટોપી લીધી. બીજું તો મને કઈ એમાં કઈ પસંદ આવ્યું નહીં, કેમ કે આવું બધી તો છે મારી પાસે. તો હવે જાય છે આગળ આપણે.
હાલો મહાદેવ.
ફરી પધારશો, આભાર.
હાલો તો સોમનાથ ફરી લીધા છે, ખાઈ પીને ખરીદી પણ થઈ ગઈ છે. તો હવે આપણે છાપી અને નીકળીએ ઘરે.
તો ભાઈ ચા આવી ગઈ છે. હવે કોટો કરી લે સાનો. અવાજ બેઠી ગયો છે આપણો. સાની બંધાણી છે આ તો. ભાઈ અમારા આરુભાઈ પાકી ગયા છે હવે. રડે છે હવે. ગાડી બહુ આખી છે પાર્કિંગમાં.
ફાઇનલી તો આપણે પાર્કિંગ હતી ગાડીના પૂગી ગયા હતા અને હવે અહીંથી આપણે જવાનું છે ગીતા મંદિરે. દર્શન ત્યાં કરી આવીએ અને વ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો. ચાલો બધા ત્રોપા પીવા. ત્રોપા ઉષાને પીવા તો હું ત્રોપો લઈ આવ્યો હતો. હાલો તો પી લઈને પછી જઈએ દર્શન કરવા.
અરે પીવી તારે?
હાલો તો આપણે ગીતા મંદિર આવી ગયા છે અને આપણે દર્શન કરી લઈએ. હાલો તો લક્ષ્મીનારાયણ મંદિરના દર્શન કરી લઈએ આપણે.
તો આપણે જઈએ ગુફાની અંદર બલદેવજીના દર્શન કરવા. તો હાલો તમને પણ દર્શન કરાવીએ બલદેવજીના.
નાગરાજ, નાગરાજ બોલે આંજણા બોલે નાગરાજ.
ભાઈ લીમડાની હેઠે બેઠી ગયા હતા, સરસ મજાનો પવન આવતો હતો ભાઈ. ને વ્યૂની વાત કરે તો કંઈ ઘટે જ નહીં, એક નંબર. બધા બેઠી ગયા હતા ભાઈ પોતપોતાની જગ્યાએ. હવે બેઠીને તો ભાઈ ટાઈમ ફટાફટ વહી ગયો ને સાંજના પાંચ વાગી ગયા તો બધા કે હાલો જઈએ ઘરે હવે.
હાલો તો દર્શન કરીને આપણે જઈએ છે ગાડી તરફ.
ભાઈ અમારે પહેલાં દર્શન કરીને આવીને ભાઈ આ લોકો તો ગોલો ખાવા વહી આવ્યા. અમારે તો આરુભાઈને ખાવું નથી તોય કંચનબેન લોઠાએ ખવડાવે છે, બોલો.
હેલો મિત્રો, તો હવે અમે ફાઇનલી અમે ઘરે પૂગી ગયા છે અને જો અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળ્યા હવે નવા બ્લોગમાં. Bye bye.